અંદર આવું થાય ગડપણ ની અંદર ગોળી હતી ઈ ગંગા થઈ સામે જ માટલું ભરેલું હોય પણ ઈ ગંગાજી જેટલું આખું લાગે ગડપણ માં આવું થાય ગોળી હતી ઈ ગંગા થઈ ગઢ કોણે કોણે મોલું અંગે આયવા છે ઉજડા કેશ ગઢ પણ કોણે મોલું જાણ્યું જો મારે માસ ગઢ પણ કોણે મોલું ગઢ પણ તારી વાટ કોઈને ગઢપણ જોતું હોય છતાંય ઓ આવી જ જાય અને એને કોઈની વાટે ન હોય કે મારે પ્રમથી ગઢપણ આવવાનું છે મહિના પછી આવવાનું છે આવું ન હોય ગઢપણની અંદર જેટલું લડાય ત્યાં સુધી આપણે લડી લઈ લઈએ કદાચ ને કાળા કેશી કરી લઈએ આપણે વાળ ધોળા થઈ ગયા હોય તો કલર લગાડી લઈ દાંત પડી ગયા હોય તો ચોકઠા નખાવી દઈ પણ છતાંય ઓ હો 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 નો મૂકે હોય કવિ કે છે નો તું જો તું ને આવ્યું નોતી તારી વાટ ગઢપણ અંદર ઘર માંથી તો હલકા થયા અને છેલે છોકરા હું કીએ